કેમ ઠેકણી આ આ તો જો, આ એકલાવ મારા વાલા એકાદું બે કેમ છે પણ. ઓ તારી કે પાળો આવી રીતે ટીટમ આવ્યા હતાડે હતા ડોલમાં, તમને ખબર હોય એમ.
હા, કામ નાખેલા હતા પીધા. અર
આમ જુઓ કેમ છે ટીટમ હે ફેમિલી. ઓ my ગોડ, કે ત્યાં માવડા કાઢવાનું છે.
અમારે નહીં.
ચાર પાંચ છ ને સાત ટીટમ થઈ જાય. ટીટમ કેમ પણ જો યા માલે જવો તો યા માલે જો જો કેવા મસ્ત હોંડિયા છે ને એક જ ઝાડના છે, જે ઓલા ઝાડના હોંડિયા ઓલા પણ પીડ્યા. એટલે આવી રીતનું કંઈક છે જો ખતરનાક. અને આપણે લીંગા હોતું રાખ્યું છે, માઇન માઇન કાઢ્યું છે.
આંગળી કરતા હો, અંગૂઠા કરતા.
હા, અંગૂઠા કરતા એમ એટલે એ તો સમજી જાઓ ને તમે બધાય.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જઈ છે બે બે ડોલું લઈને દરિયામાં, કેમ કે સાહેબેન એને છે ને કાલે સોરાઈ સોરાઈ ઝાડ બાંધી દીધેલા હતા. હું ઝાડ બાંધવા ગયેલી નહોતી અને ટીટમના ઝાડ બાંધેલા છે, તો આજે આપણે ટીટમ પકડવાના છે. અને ટીટમ જો આ બે ડોલું લીધું છે, પણ એ હોંડિયા પહેલાં પકડવાના છે. જો સોડા ધજા તમને હોંડિયા દેખાડશું અને ટીટમે દેખાડશું. તો ખાસ કરીને તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો, નાની આવી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જાય છે દરિયામાં, કેમ કે આજમાં આપણે ટીટમ પકડવાના છે, તો ટીટમ નાના આવે કે મોટા આવે તમને જોવા મળશે, પણ બન્યા રહેજો ને તો થાય. વિડીયો મૂકીને ભૈયા ન જતા. હવે પહેલાં તો જઈએ આપણે દરિયામાં.
તમે બે જણા છે ને ધબ બાડીને ધબધબડી હાલ્યા હતા. હા, તા સામજીભાઈ, સેજલ, ધનજી અહીંયા કંઈક શાક ભાળી જશે. હવે શું હોય કઈ ખબર નથી. જો
મારે કીધે કસલો કા મેઢો હે
મેઠું છે, મેઢું કવડો મોટો મેઢો, મોટો જબ્બર હાઈસ્કૂલ ઢગો સરસ.
મેઢો હે ને
હાલો બતાવવા જાવ ફેમિલી, જોવો મેઢો.
ખીજવાડે દીધેલો છે આપણે સાહેબ.
હાલો જોઈએ હાલો. ચાલો ભાઈ, સેજલ બેન કાઢે છે મેઢું. ઓ તારી કે ઢગો આમ જોવો તો ખરા ઢગાના ઓલા ટાંગા એટલે કે લીંગા.
ઢગો કાઢો, ઢગો કહેવાય. કેવડું મોટું છે.
અને આમ જોવો તો ખરા મેઢું. ઓ તારી મેઢું નાનું અને એની કરતા તો મોટા. ઓ બાપા રે, આમ જોવો તો ખતરનાક છે ભાઈ. એટલે સિરિયસલી નાના નથી, આમ જોવો, આમ જોવો મારા હાથ કરતા મોટા જાડા છે આના લીંગા.
કડજો ને તો તરત આંગળી કાપી લે. આંગળી કરતા હો, અંગૂઠા કરતા.
હા, અંગૂઠા કરતા એમ એટલે એ તો સમજી જાઓ ને તમે બધાય. અમે જઈએ છીએ દરિયામાં. ચાલો જઈએ. હાલો સેજલ બેન, તમારે આવી ગયું મેઠું કરો મોજ, અમે જઈએ હો.
હા,
ગો એટલે કે મેઠું જોયું પછી આપણે આ જૂનું ઝાડ કેડીમાં કેદુસનું આવતું બરોબર, આઠ હજાર કે આઠ એમ કંઈક બાંધેલા હતા ને એમાં આ ઝાડ છે. અને ટીટમ આવી ગયો મસ્તીનો, તો એક ટીટમ કાઢતા રહી. અને આજમાં તો આપણે ઝાડ સ્પેશિયલ આવા છે બાંધેલા, તો આ જૂનામાં ટીટમ આવ્યો હે.
જેવા
જો લ્યો શું છે ઈ?
એવું
ટોટરા પીસ આવી ગયું ઢૂમું. એમ નહીં, જૂનામાં ને નવામાં, અલા જૂનામાં બે વસ્તુ આવી ગયું તો નવામાં કેટલું હશે?
જૂનામાં આવ્યું તો એમની આ તો સાડી પસંદ તો અરુણ બરુણ લાગી મૂકી ગયું તો એ
તોય આવ્યું તો નવામાં તો આમ જુઓ ખેલા ભરાઈ જવાનું છે.
જોરદાર આવી છે, બહુ મજા આવી ગઈ આજમાં તો.
વાહ, આજમાં હું વાત કરું, આજમાં હું વાત કરું કેટલો પવન, કેટલો પવન દુનિયાનો. સામજી અને ધનજી બે પકડવા ગળી ગયા બંધણમાં. અને એ પાછા બે એમ કે આજ તો ઝીણા ઝીણા હોંડ જાવે એ કે એમ કે. અને કાજલ મિસ મારી વાહે રીજી છોડી કા કેટલો પવન, હમો પવન નડ્યો ને.
તો પવન બહુ એમાં
હા હા પવન બહુ છે ને કટકામાં હવા ભરાતી છે. અહીંયા કટકો કાઢીને હરિયે વીટી દે એની માસીને. ઓકે હો કોને ઓકે. ને પછી હાલો તમે પકડો અને હું ઘડીક બહાર બેહું, તાવ આવજો એટલે અંદર નો હોય, સમજાઈ ગયું?
એમ કરો ને
હા લે તો
તો
ઝોટાનો પવન છે અને દરિયાની અંદર આમ જો આ લોઢડી થઈ ગયું, ઝીણી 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 લાગડ ખત બધી ગયો એટલે તો પવન પવન થાય ને એટલે કાં શાક લાટ આવે ન આવે, બે માં લેક થાય. પણ કાજલ પકડે ને હું તમને બધું બતાવતો એ બધાને તો આપણે હાવ ઓછું જ લેવાનું છે. આ વિડીયો બનાવવાનો છે જેવો તેવો જ આપણે ટીટમને ફોકસ કરવાનું છે. ફૂલ ફૂલ લાટ આવવાના છે. છૂટા દાળ બંધેલા નવા કાલ તમે જોવો યાર, ખાલી તમને આમ જોઈએ રાખશો તમે મજા આવે ને તો. આ ફેમિલી મચ્છી પકડવાનું આટા મારવાનું શરૂ છે. બહ બાટી આ જાળે કઈ શાક આવવાનું નથી. આપણે નવું બંદર નાખેલ છે ને એમાં દુનિયાની મચ્છી આવશે, પાકું જ છે. પડી જાય ને એટલે શાક ન આવે. બાકી ખાસ સવાલમાં હવે શાક આવશે. બે બંદર થઈ ગયા કે એટલે. અને અત્યારે નવા બંદર આવવાનું છે, પછી આપણે એમાં કાંઈ નહીં આવે ને તો ઝાડ છૂટા દાળ બંધાલ એમાં તો પુષ્કળ આવશે માછલા, એવા જોવાની તમને મજા આવશે. કેડે આજ દિન આટા મારે બોલો એમ શાક આવશે. હવે જી આવી હું તમને બતાવું, એટલે કે જી આવ્યું એ ડોલમાં. હવે પાણી વી ગયું, બંધ થઈ ગયું ખાલી. આ હવે બતાવી દો ને પછી અમારે ઓલા બંધને જવાનું છે. ના બતાવ. વાહ તારીખ હિલા એ આ બંને આજ હોંડિયા આવ્યો મારા વાલા બે ત્રણ એક ઓક્ટોબર આવ્યું, ખોલરું છે, મંગ મંગુ મનસુખો મંગો મંગો હતો પણ નથી.
વાવ, એક તો કઈક આવ્યું ઓક્ટોબર છે.
પણ કાંઈ વાંધો નહીં, અત્યારે તો આટલું શાક આવી ગયું છે આ જાળે. અને હવે રાવણ છે આપણે.
ઓલું નવું જાળે.
હા ના હોંડિયાનો ઢગલો. હાલો જાય ડાયરેક્ટ. હાલો હાલો ગાઈસ, કન્ટિન્યુ તમારા બધાને સ્વાગત હે ને. કેટલી મચ્છી આવી? કાં આજ થોડોક આવ્યો ને?
આજ હોંડિયા કાલ કરતા આવ્યા. કાલમાં બધા બે બે ત્રણ દિવસ એકલા હોંડિયા ધોળા જ આવતા આ બંને, અને બેટા લાલ ને ધોળા બંને આવ્યા આજમાં.
વાહ ગાઈસ વાહ, સરસ. લ્યો જો આવ્યો, જો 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 ઓલી પતો દે. ઘણું બધું પાણી વી ગયું છે અને આમ જો આમ હોંડિયા સોટવા મળ્યા. આમ જોવો તો ખરી નહીં અમારા my God વાત તરીકે. આમ જોવો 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 જોવો. અને આપણે છે ને પાણી જાય ને ત્યાં સુધી પકડવાનું નથી એમ કેવું છે આનું. એ કે ફેમિલીને બધાને વ્યવસ્થિત બતાવો એમ કા.
મસ્ત બતાવવાનું છે હંધુય શાક આજમાં તો.
હા આમ જોવો ફેમિલી, આમ જોવો હોંડિયા, આમ જોવો આસપાસ પછી આજ નાના હોંડિયા આવ્યા એવું લાગે અહીંયા કા.
હા તમે જુઓ આમ કેવા હમ. હા
અને આમ જો ઓલા પણ આગળ કેટલા છે અહીંયા, આમ જો ફેમિલી અહીંયા આમ જો ઓહ તરીકે થોડું મોટું અહીંયા આવ્યું એક. આમ જો આમ જોવો થઈ ગયું.
કેવા ધોળે સાહેબ આમાં તો કેવું
લે મારું બેટું રેમાની ઘડે વયું ગયો ફોન તો બોલો. અહીંયા જરૂર, પછી અહીંયા જરૂર, અહીંયા જરૂર,
અહીંયા જરૂર અહીંયા જરૂર
અહીંયા જરૂર, અહીંયા જરા કેટલા છે જોવો ગાઈસ. આવી રીતના થોડાક આપણે લાટ થવા દેવાનું છે, પાણી વહી જાય ને પછી. અત્યારે આ બધું પાણી છે ને, આ પાણીની અંદર પુષ્કળ અત્યારે માલ છે અને ધોળે છે.
બીજા બધા પાણી તમને આગળ આગળ ઘોડતા.
હમ હમ પછી બધા અહીંયા આવે કે નજીક તેવા બતાવશું કા એમ જ ને.
હા એ જોવાની બહુ મજા આવી.
હમ હમ તો ચાલો પછી પાછું આપણે.
આમાં લાસ્ટમાં તમને દેખાડવાનું છે હોંડિયા કેમ હાલતા હોય ઈ.
હા વાહ ફેમિલી ફોન છે કેમ હાલતા હોય?
હમ
હેલો જોવો મળે આમાં જોવો તમે, હાલો કેમ હાલે એટલે એમ નહીં બધા વી જાય.
આગળ મોટું હતું હોય એમ તો ને.
આમ જોવો તો ખરા તરત મોજો આવી જાય એટલે વૈયા જાય. પછી પાછા એને અહીંથી આમ વૈયા જાય અને પછી પાછા આમ આવે.
હા, સામજીભાઈ દેશી હોંડિયું પકડીને એવા ઠેકાણ્યું. આ પાછું છે ને આ બહુ ઠેકે તો આ ફાટ ફાટ કે તો વયું જાય દૂર. જુઓ છે ને મસ્ત ધનજીભાઈ પકડે છે ગાઈસ.
આમાં છે પાછું. આમાં
જુઓ જુઓ ગાઈસ, જુઓ જો યા માલે, જુઓ તો યા માલે, જો
ડિસ્કો કરે ડિસ્કો. ક્યાં માલે ક્યાં માલે
જોયું ગાઈસ, યા માલે.
પલટી મારી ગયું.
ધનજી અહીંયા પગે લેવું બોલો. આમ જુઓ અહીંયા આવ્યું છે ને મસ્ત. આમાં છે હજી ઘણા બધા આવી છે, લાગશે વાર પણ આવશે તો મજા. તો ફેમિલી અહીંયા જો પગે પગે આવી રીતે કરે અને પછી છે ને અહીંયા જો કેટલા છે, પણ ઓછું કરો તો કે વૈયા જાય તો આમ જો આ પાછો પાછળથી મોજો આવે ને એના કારણે તમને દેખાય નહીં વ્યવસ્થિત.
સમજો હું શું કરું તમે વૈયા ગયા વૈયા ગયા સાહેબ.
આ કેવડું છે, આ નાનું છે, જુઓ. ઓહો, જો હવે આવ્યો તો સરસ. ચાલો જો એક તો થઈ ગઈ છે થાય, એટલે કે ઠેકણિયા થઈ ગયા ભેગા.
ભાઈ
અને કવડા કવડા કેટલા બધા છે અને આજમાં છે નાના છે, પાકું છે. અને આમ જુઓ આ બાજુ હજી છે ને અહીંયા હોંડિયા લાટ આવશે અને તમને લાટ બતાવવાના છે, પાણી લઈને પછી બતાવીએ. પણ આમાં એમ છે કે હું અત્યારે હોંડિયા ઉતારીને ગયો જાઉં છું, પછી આ સામજીભાઈ ઉતારશે અને હું લેવા ભાગું છું ખબર છે. આમ જુઓ અહીંયા જુઓ કવડા કવડા, ઓ તારીખ વાહ બાપા રે. હું હું લેવા ભાગું છું, મારે ટીટમના જાળે જવાનું છે, નકર ના ટીટમ વૈયા જાય એટલે આમ જો આમ આમ કરી રાખો એટલે અહીં હોંડિયા ત્યાં જાય નહીં. અને લાટ આવશે કદાચ ને, હજી તો પાણી આમ જુઓ દુનિયાનું પાણી છે મારા વાલા, પાણી ઘણું બધું છે. અને હવે આપણે હું જાઉં જાળે, બતકુને ધ્યાન રાખું, બતકુને ઉડાડું, નકર ના પછી બતકું બધું શાક ખાઈ જાય, મારું કાંઈ રહે નહીં. અને આમ જુઓ તમે શાક વધ તરીકે. ચાલો તો હું જાઉં. ઓ my God, family family જુઓ તમે ભેગા કર્યા આમ હંધાય પકડી પકડી આમ જુઓ બહુ તારીખે કવડા કવડા જીંગા છે. આમ જુઓ તો ખરા ગાઈસ કેમ છે કણી. આ આ તો જુઓ, આ એકલાવ મારા વાલા એકાદું બે કેમ છે પણ ઓ તારીખે પાળો થર થઈ ગયો થર. આજ તો આજ એકલા હોંડિયા હોંડિયા, પણ કાંઈ નહીં, આપણે તો ટીટમ પકડવાનું છે ને ટીટમ તમને બતાવીએ ભાઈ. હોંડિયા દુનિયાના થઈ ગયેલા. ચાલો ફેમિલી આપણે છે ને મસ્તીને હોંડિયા હેઠા ઠેલવા. આમ જુઓ કેવા મસ્ત હોંડિયા છે અને એક જ ઝાડના છે, જે ઓલા ઝાડના હોંડિયા ઓલા પણ પીડ્યા એટલે કે એ ઝાડે. આ આપણે ટોલ અલગ છે, આમાં ટીટમ ને બે ટોટરા ને આમાં થોડા હોંડિયા પાછા ધંજીયા ઠેલી દીધા. અને આમ જો આવી રીતના હોંડિયા છે મસ્તીના. અને હવે હું જાઉં છું મારા વાલા, હવે હું તમને અહીંયા બંધને નહીં મળે, હું ત્યાં જાઉં છું ખબર છે, ઝાડે જાઉં ઝાડે ટીટમ. એક અહીંયા તો તમને તરણા દેખાતા છે, એક એ ઝાડ જોયું, પછી એક આ જોયું, પછી એક આ જોયું, ત્રણ ઝાડ જોયા, હજી કઈ શાક આવ્યું નથી. અને આ ચારમું ઝાડ આવી ગયું. મેં કીધું હવે તમને બતાવું, નકર મેં કીધું શાક ને બતાવી હું. તો આ ચારમું ઝાડ છે અને જોતા હતા હું ધનજી. અહીં એક ટીટમ આવી ગયો.
યો
હાલો ગાઈસ, એક ટીટમ આવી ગયો મસ્તીનો. કરી લેવો ધનજી, પેલા જોઈ લઈ. એક ટીટમ છો ચારમાં, અહીં એક બીજો આવી ગયો ગાઈસ. હાલો બે ટીટમ છે. વિડીયો શરૂ કરો ને તે આવ્યું, નકર કાંઈ આવતું નતું. કા ધનજી?
ત્રણ ટીટમ ત્રણ ટીટમ ત્રણ ટીટમ.
તા તા છે તઈ
આયો કા ગોલ બેઠી લે.
કોલ
હમ ઠૂમું એવું ટોટરું એ હાજુનું છે પણ. હાલો ભાઈ, બે ટીટમ છે આજે ને
ચાર ચાર પાંચ આલે મારી ખાઈ
એક અહીંયા ટીટમ, ત્રણ ટીટમ માછલી આ હારી છે. આ માછલીને કોક ખાઈ ગયું. અહીંયા છે ટોટરું, સારું છે ટોટરું.
બીજું બીજી ટોરું
અહીંયા ટીટમ, એક ટીટમ અહીંયા ટોટરું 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 ટોટરું, આ હોંડિયું અને ટીટમ અહીંયા.
ટોટરું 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 ટોટરું
અહીંયા ત્રણ ટોટરા છે ને એમાં આ બે હારા છે, આ બગડી ગયેલા છે.
ટોટરું
ઓ my God, લાલ મેઢું જવો નહીં મારા વાલા, કેટલો કેવા કલરનું હે જવો લ્યો, લાલ ઘૂમ મેઢું બોલો, મસ્ત અને એક નંબર.
માછલી આમ માછલી
પછી માછલી ક્યાં છે? વાહ, માછલી આવી ગઈ.
માછલી
એક ટોટરું છે નાનું એકડું એવું. પછી આ હાજે દરિયો નથી ખાલી થતો ને એટલે ઘણું ખરું શાક અડધો અડધ બગડી ગયું અને થોડું થોડું બતકું કાઢીને ખાઈ ગયું. અને ટીટમ આમ જો ખાલી દરેક એવો અડીરો છે, નાનો એવો રાવ દે ધંધી હમણાં છે નાનો એવો. અહીં લીધો બતક ખાઈ ગયેલ છે, કંઈક માથું ખાઈ જાય. પછી અહીંયા માછલી, ઈંડાવાળી માછલી આવી, વાહ, ઈંડાવાળી માછલી આવી, વાહ.
આયો વાવ આપણે ખાવાનું આ બધું આપણે ખાવાનું. ઈંડાળ વાળું લઈ
હા, બધું ખાઈ જવાનું છે ફેમિલી. ધનજીભાઈ કહે છે વાહ. આમ જુઓ ઈંડાવાળું ઢૂમું, વાહ.
ઈંડાળ વાળું એકર બે બે
એક કૂચું ને એક ટોટરું એટલે કે તુરું.
ટીટમ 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 ટન ટન
અને અહીંયા આવી ગયો ટીટમ. ટીટમ ભાઈ એક મોટો જોવા નથી મળ્યો, હાવ નાના નાના આવે છે. ઓહો, એક બે ને ત્રણ. એક ધનજીભાઈ ટીટમ ના પાળો પડી ગયો અહીંયા.
ટીટમ ટીટમ
આમ જો ફેમિલી, ત્રણ ટીટમ વોચ તરીકે.
બીજો ટીટમ માછલી આયો તો ટીટમ ટીટમ માછલી
એક અહીંયા ટીટમ, એક અહીંયા ટીટમ, કસલી, ટોટરું, પછી ટોટરું ટીટમ. અહીંયા માછલી બગડી ગયેલી છે હાજુની.
મારી માછલી
હમ પછી આ માછલી હારી છે,
બધું ટોટરું માછલી આ હારી હે.
આ ટોટરું સારું છે, આ ટોટરું સારું છે ને આ માછલી બગડી ગયેલી છે. આ રાતના પાણીનું આવી ગયેલું છે કે એટલે જુઓ આ કેવી માછલી ઈંડાવાળી હાવ ફેલ થઈ ગઈ, બગડી ગઈ લ્યો. એટલે કે આ ન હાલે, ખાવામાં ન હાલે, ફગાઈ દેવાની.
હવે હે કે તણિયું તણિયું હે
પૂરું ભાઈ, એટલું શાક આવ્યું, ઘણું આવી ગયું તો એક. એમને આ જાળમાં આવ્યું, એક મોટું જાળ છે ને એમાં આવ્યું, બીજામાં આવ્યું. કાજલ ને હજી મચ્છી પકડે છે અહીંયા, સો પકડે તે અહીંયા. My God, અમે અહીંયા છે સીધો ઓલી બાજુથી શાક કરતા કરતા અહીંયા પૂગી જશે.
બાબા આમ જો અહીં કેવો ગારો.
એટલે કે અહીંયા ચાર ટીટમ કાઢીને નાખી દીધા ને હજી ત્રણ ટીટમ આવડા કાઢવાના છે. ચાર પાંચ છ ને સાત ટીટમ થઈ જાય. ટીટમ કેમ પણ છે નાના નાના. અને સામજીભાઈ જાળે લેવી આવે, એક કસલી છે તરી સુરતી કસલી. અને આવી રીતના ટીટમ આવે, પણ મોટા હોય ને તો ઓર મજા આવી જાય, પણ નાના છે એ વાંધો છે કા. નાના તો નાના, હવે આવ્યા તો છે ને, બીજું શું કરવું કહો.
એવું નહીં, મોટા તો થાય પણ તમે નાના ઉપાડી લીધા, હવે કેમ મોટા થાય?
એવું છે ને, હા એ બરોબર. નાના હોય તો તાત તાત મરી જાય તો મોટા તો શું થાય.
તો કેવાય.
ચાર અને હજી ત્રણ કાઢી લઈએ. હાલો ફેમિલી, બસ આપણે છે ને લાલ મીઠું કાઢી લીધું છે મારા વાલા. આવી રીતનું કંઈક છે બહુ ખતરનાક. અને આપણે લીંગા હોતું રાખ્યું છે, મેન મેન કાઢ્યું છે ને આ ફીણા કાઢે ધંધી મારતો ફૂક ફીણા ન કાઢે ને એમ. હવે થોડુંક ખીજાણું છે, જુઓ તમે એવા ભાગ્યું મસ્ત હો. પણ બસ કાજલ આવી ગઈ છે.
અમે આવ્યા ને એટલે એ થોયલા
તે હાથે પકડી એટલે.
હાથે ખાડામાં બેસી ગયેલા હતા એટલે હાથેલા.
વાહ સરસ. લ્યો, અહીંયા ઘણું આવી ગયું અને અહીંયાથી ઘણું આવી ગયું છે અમારે. બાકી આવી રીતનું છે અને બધું શાક કાઢી લઈ પછી તમને બતાવી. હાલો. અને આમ જુઓ ટીટમનો મેં કરી નાખ્યો પૂળો, એટલા ટીટમ આવ્યા છે, ગણ્યા નથી, ભૂલાઈ ગયું મને.
હા તા નાખેલા હતા પીધા.
આવી રીતના ટીટમ આવ્યા હતાડે હતા ડોલમાં, તમને ન ખબર હોય એમ.
અર
આમ જુઓ કેમ છે ટીટમ હે ફેમિલી. ઓ my God, કેટલા ટીટમ.
આમાં તો અહીંયા
એક પૂળો મેકલાવ મારા વાલા હે.
નહીં
હાલે કેમ છે હે
ઘણા હે, હું તો પેતા નથી એમ અંદર હતાડીને રાખ્યા. હા બોલો.
એલા? જો કેમ મસ્ત ટીટમ આવી જાય અને આવી રીતે ટીટમ છે. હવે અમે ભાજીશું લઈને અને એક મસ્તની ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી. ચાલો બનાવી.
તો ફેમિલી આપણે છે ને ઇન્સ્ટાગ્રામમાં એક રીલ બનાવવાની હતી તો બનાવી નાખી છે. અને જો આવી રીતના કંઈક ટીટમ છે, અમે કીધું હું તમને કે ટીટમ દેખાડશે એમ, તો જો આવી રીતના ટીટમ અમે દેખાડ્યા છે, તમે જોઈ શકતા હશો. જુઓ કેમ લુમખો છે ને લુમખો. તો આજનો વિડીયો આપણે પૂરો કરી દઈશું. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.